નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી નંદગોપાલ ગુપ્તાના પુત્ર અભિષેક અને વહુનો ગંભીર અકસ્માત થયો છે. તેઓ મર્સિડીઝ કારમાં આગ્રા લખનઉ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં કારના કુરચા ઉડી ગયા છે. મળતા અહેવાલો મુજબ અભિષેકની કાર હાઈવે પર બેકાબુ થઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ દરમિયાન બંને રોડ પર ગંભીર સ્થિતિમાં જોવા મળ્યા છે. હાલમાં બંને લખનઉની મેદાંત હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં દાખલ કરાયા છે. સારવાર બાદ બંનેની સ્થિતિ સામાન્ય હોવાના અને તેઓ ખતરામાંથી બહાર હોવાની માહિતી મળી છે. આ અકસ્માત ઉત્તર પ્રદેશના નોખો જિલ્લામાં થયો હોવાની જાણકારી સામે આવી છે. ત્યારે મિત્રો, અકસ્માત બાદ એવી માહિતી બહાર આવી છે કે અભિષેક અને તેની પત્ની નકીસ્કા ખાનગી કારમાં આગ્રા લખનઉ હાઈવે પર જઈ રહ્યા હતા. કારમાં માત્ર બે લોકો હતા અને અભિષેક પોતે ગાડી ચલાવી રહ્યો હતો. એક્સપ્રેસ હાઈવે પર કાર એકસો ચોરાણું કિલોમીટર પહોંચ્યા અચાનક બેકાબુ થઈ જતા ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેના બંને ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.